કેન્દ્ર સરકારે સીએએને લઈને નોટિફિકેશન જાહેર કરી દીધું છે. ગૃહ મંત્રાલયે એક નોટિફિકેશન જાહેર કર્યું છે. સંસદ દ્વારા CAA પસાર થયાને લગભગ 5 વર્ષ વીતી ગયા છે. હવે કેન્દ્ર સરકાર આગામી લોકસભા ચૂંટણીની તારીખોની જાહેરાત પહેલા દેશમાં CAA લાગુ કર્યું છે. સીએએને લઈ હિન્દીમાં નાગરિકતા સંશોધન કાયદો કહેવામાં આવે છે. આનાથી પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાનના બિન મુસ્લિમ શરણાર્થીઓને નાગરિકતા મેળવવાનો માર્ગ મોકળો થશે. ત્યારે આ મુદ્દે સૌરાષ્ટ્રના ભાજપના પ્રવક્તા રાજ ધ્રુવે પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે કેન્દ્ર સરકાર અને મોદી સરકાર દ્વારા સરાહનીય નિર્ણય કરવામાં આવ્યો છે. અન્ય દેશમાંથી આવેલા કરોડો લોકોને ફાયદો થશે, હજારો લોકોને ભારતની નાગરિકતા મળશે.
કેન્દ્ર સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય છે તે કરવામાં આવ્યો છે. અન્ય દેશોમાંથી નોન મુસ્લિમ જે સમુદાયના લોકો છે તે ભારતમાં શરણાર્થી બન્યા હોય છે, તેમને નાગરિકતા આપવાને લઈ અને બિલ છે તેને મંજૂરી આપવામાં આવી છે. નોટિફિકેશન છે તે આજે જાહેર કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે 2019થી CAA આ કાયદાને લઈ અનેક ચર્ચાઓ અને અનેક જે સમીકરણો છે તે સામે આવતા હતા, ત્યારે અંતે આજે સીએએને મંજૂરી મળી છે અને નોટિફિકેશન છે તે કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. સમગ્ર મામલાને લઈ રાજકોટ અને સૌરાષ્ટ્રના પ્રવક્તા રાજુભાઈ ધ્રુવ આપણી સાથે છે. રાજુભાઈ સાથે વાત કરશું. રાજુભાઈ, છેલ્લા 2019થી જો વાત કરવામાં આવે તો સીએએને લઈ અનેક તર્ક વિતર્કો હતા, અનેક લોકોને પ્રશ્નો પણ હતા અને અંતે હવે કેન્દ્ર સરકાર દ્વારા આને મંજૂરી આપવામાં આવી છે. શું કહેશો?
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે રીતે એક પછી એક એવા પ્રશ્નો કે જે દેશ આઝાદ થયો ત્યારથી એ પ્રશ્નોનો કોઈએ ઉકેલ જ ના આણ્યો, જે જનજીવનને સ્પર્શતા હતા. આજે આપણે જોઈએ કે જમ્મુ કાશ્મીરનો પ્રશ્ન, કલમ 370 એને દૂર કરવાનો પ્રશ્ન, આઝાદી મળી 1947થી સળગતો પ્રશ્ન કે જેને લીધે જમ્મુ કાશ્મીર વિકાસથી વંચિત રહી ગયું. એવો જ રામ જન્મભૂમિની વાત કરીએ, રામ જન્મભૂમિ મંદિર, રામલલ્લાના મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા, આ પ્રશ્ન કેટલો સમય ચાલ્યો? 500 વર્ષ જૂનો પ્રશ્ન હતો. 500 વર્ષથી જે પ્રશ્ન સળગતો હતો એનો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એક પણ જાતનું લોહીનું ટીપું રેડ્યા વગર એકદમ શાંતિથી તમામ લોકોને વિશ્વાસમાં લઈ અને સુપ્રીમ કોર્ટ, નામદાર સુપ્રીમ કોર્ટ કે જેણે પણ આ પ્રશ્ન ઉપર ખૂબ ગહન ચર્ચા કરી અને ન્યાય તોડ્યો, ચુકાદો આપ્યો અને ભારત સરકારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જે રીતે જાન્યુઆરી મહિનામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી એ જોઈએ ત્યારે આપને એમ થાય કે કઠિન, દુર્ગમ, અઘરા પ્રશ્નો એ નરેન્દ્રભાઈ મોદી જ ઉકેલી શકે. મોદી હે તો મુમકિન હે. આવો જ એક પ્રશ્ન હતો સિટીઝન એમેન્ડમેન્ટ એક્ટ.
હવે નાગરિકતા સંશોધન અધિનિયમ, આ પ્રશ્ન ઓમ જોઈએ તો 1955થી 5 વાર કુલ મળીને પાર્લામેન્ટમાં લાવવામાં આવ્યો, નાના મોટા સુધારા પણ કરવામાં આવ્યા, પરંતુ આ પ્રશ્ન મૂળ સમસ્યાનો ઉકેલ તો લાવી જ ન શક્યો. 2019ની સાલમાં દેશના લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આ પ્રશ્નને હાથમાં લીધો, પાર્લામેન્ટમાં રજૂ કર્યો અને આ પ્રશ્નનો ઉકેલ લોકોની સમક્ષ લાવ્યા. નાના મોટા વિરોધો પણ થયા, પરંતુ સરકારની નિષ્ઠા ચોખ્ખી હતી. પ્રજાવત્સલ શાસક એવા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હિંમતભેર નિર્ણયો લેવા માટે જાણીતા છે. આજે સમગ્ર વિશ્વમાં સર્વાધિક લોકપ્રિય પ્રશાસક નેતા એવા નરેન્દ્રભાઈ મોદી, જેમણે પ્રજાને કન્વિન્સ કરાવી અને આજે સિટીઝન એમેન્ડમેન્ટ એક્ટ, આજે CAA એ જ્યારે લાગુ કરવામાં આવ્યો છે, એ અંગેનો આજે રજૂઆત થઈ છે, જાહેરાત કરવામાં આવી છે, ત્યારે હું માનું છું કે ભારતની આસપાસના 3 દેશો દેશની પ્રજાના હિતમાં શરણાર્થીઓનો શરણાગત ધર્મ નિભાવવા માટે આપણા દેશના વડાપ્રધાને જે પહેલ કરી છે એને આપણે સૌ આવકારીએ, એને વડાપ્રધાનને શુભેચ્છા પાઠવીએ અને વડાપ્રધાનનો આભાર માનીએ કે ઘણા સમયથી વિલંબિત, ઘણા સમયથી અણઉકેલાયેલ પ્રશ્નનો ઉકેલ લાવવામાં તેઓ સફળ બનશે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો અંતે CAA કાયદાને મંજૂરી મળતા જે કરોડો શરણાર્થીઓ છે સમગ્ર ભારતમાં વસવાટ કરતા તેમને એક નાગરિકતા મળશે, તેમને પણ ભારતીય હોવાનો એક ગર્વ છે તે આવનારા સમયમાં થશે. ક્યાંક ને ક્યાંક વાત કરવામાં આવે તો 2019થી આ કાયદાને અમલમાં લાવવા માટેની અનેક જે છે તે પ્રયાસો છે તે થતા હતા, અનેક જે કહી શકાય કે દુવિધાઓ પણ વચ્ચે આવી હતી અને અંતે મોદી સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા આ કાયદાને છે તે અમલવારીમાં લેવામાં આવી છે, જેના કારણે 3 જેટલા દેશના જે કરોડો લોકો છે જે ભારતના શરણાર્થી બન્યા છે તે લોકોને છે તે હવે એક નાગરિકતા અને એક ઓળખ મળશે. ત્યારે સમગ્ર દેશમાં છે તે આ કાયદાને હાલ વધાવવામાં છે તે આવી રહ્યો છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, Rajkot.